રાજ, આ બહુ ખોટું છું છે ભાઈ.
હા ભાઈ, હું ખોટું છું એમાં ભાઈ?
અરે હું ખોટું થઈને ક્યાં કરશો? આ સેજલના માં આવ્યા હતા અને તેડીને વૈયા ગયા, એ કે સારું છું કહેવાય?
તે ભલે ને તેડીને વૈયા ગયા, એમાં કાંઈ ફેર ન પડી જાય. એ તો આફુડા મૂકી જાહે પાછા.
આમાં તને છે ને
સારું થયું, સારું થયું કે તમે અહીંયા જ મળી ગયા. આ વાડીએ જ આવતો હતો.
હા તો બોલ,
ખબર છે ઘરમાં હું થયું છે ને હું નહીં?
હું એ જ વાત કરું છું કે આ જે કઈ છું ને એ સારું નથી છું. પાછો આ ટાપસી પૂરે છે કે એમાં કાંઈ ખોટું નથી.
કાંઈ મોટા ભાઈ હું ટાપસી પૂરી, એમાં શું થઈ ગયું? ન્યા વહુને તેડી ગયા તો?
વાહ, વહુને તેડી ગયા તો હું થયું? અરે કઈ વાંક વગર, કઈ કારણ વગર આ મારી હાહુ આવી અને સેજલને લઈ ગયા. હું કામ? તો કે મારી માને કારણે.
બટા બટા, આમાં છે ને વાંક કોઈનો નથી, એ તારા મગજમાંથી કાઢી નાખ. વાંક છે, વાંક તારી માનો જ છે. અને આ મારો ભાઈ, તારો કાકો, એની ટાપસી પૂરા કરે છે અને તારી માનું મગજ ફેરવી નાખ્યું. આ તારી માં છે ને એના જ આ કાળા કરે છે કે વહુને ઘરની બહાર જવાનો વારો આવ્યો.
એ તો મોટા ભાઈ તમને એવું દેખાય કે હું ટાપસી પુરાવું છું, બાકી હાસુ હોય ને ન્યા જ હું ઊભો. કા દીકરા?
હવે રેવા દો ને, જ્યાં હાસુ હોય ત્યાં જ બોલો છો. જો હાસુ હોય ત્યાં બોલ્યા હોત ને ત્યાં દી જોવાના વારા જ ન આવત. અને બાપા હવે શું કરવાનું છે? આ સેજલ જો પાછી ઘેરે નહીં આવે, એની બા એટલે કે મારી હાહુ એને ઘેર નહીં મોકલે તો શું કરશું?
તો ફારગતી દઈ દેવાની, બરોબર દીકરા?
એ ભાઈ,
અરે મોટા ભાઈ સાંભળો, આપણા પંથકમાં કાંઈ છોકરીઓની તાણ નહીં. આપણે જો સાગર દીકરા હાટું છે ને આમ ફૂલડાની પાંખ જેવી લઈ આવશું, ખબર છે? બીજી
એટલે આપણું કરવાની પાંતરી વટાવી ગયા. એક તો પોતાને મળતું નથી, જેને છે એની જવા દેવાની વાત કરો છો.
એ તો મારે કરવા નહોતા, પૂછ તારા બાપાને.
અરે મળતું નથી, સીધું કહી દો
બા
બેટા એક મિનિટ, એક મિનિટ બેટા, તું શું બોલ્યો?
ની.
એને ફારગતી આપી દેવાની એટલે તને એમ લાગે છે કે આ બધી રમચું છે? હે, આ વ્યવહારમાં હું રહેવું પડે, કેમ ઊભું રહેવું પડે, વ્યવહાર કેમ બોલવું પડે, એની તમને લોકોને ભાન ન હોય એટલે તમારા મોઢામાંથી આવા શબ્દો નીકળે છે. અરે શરમ કર, શરમ. ફારગતીની વાત કરશો? હજી કાલ સવારે આપણા ઘરમાં વહુ પરણીને આવી છે તું ફારગતીની વાત કરશો?
મોટા ભાઈ મને લાગે છે કે તમને છે ને તમારી ઇજ્જત આબરૂ ઉપર વિશ્વાસ નહીં, બાકી મને તો છે. જો આપણો દીકરો એને કદાચ ફારગતી દઈ દે ને તો આમ જો અહીં એક પખવાડિયું નહીં જાય, ક્યાં બીજા લગ્ન આને કરાવી દઉં તો બોલો.
પણ કાકા એક વાત કાન ખોલીને સાંભળી લેજો, હું સેજલને પ્રેમ કરું છું અને ઈ મને પ્રેમ કરે છે. અને મારે છે ને મારી આખી જિંદગી મારી બાઈની રૂપમાં કોઈને જોતી હોય ને તો એ માત્ર ને માત્ર સેજલ છે. અને જો સેજલ મને છોડીને ગઈ અથવા અમારું છૂટું થયું ને તો હું કોઈ છોડી હારે લગ્ન નહીં કરું અને ઘરમાં કોઈને શાંતિથી જીવવાય નહીં દઉં.
એ નોબત જ નહીં આવે બેટા.
આ તારો કાકો અને તારી માં એના જેટલા ખેલ કરવા એટલા કરે, બાકી ઈ જે ધારે છે ને એવું હું નહીં થવા દઉં. તું તારે એ બાબત ધરપત રાખ. અને ભાઈ, તું આબરૂની વાત કરતો હોય ને તો મારી આબરૂ તો છે જ, આ તારી નથી રહી. કારણ કે તારી નથી રહી ને એમાં મારી થોડીક અડધી થઈ ગઈ છે. તારો વિચાર કરી તારા હિસાબે મારી આબરૂ ઘટે છે એનું હું?
અરે મારા હિસાબે તમારી ઘટે છે હું કામ? કારણ કે આમ જોવો તમે મારું ગોતતા નહીં અને હું વાંઢો રહી ગયો છું ને એટલે ગામમાં લોકો વાતું કરે છે તમારી.
બસ હો, બસ કરી જા, બસ કરી જા. તારે હાટું ગોતતો નથી ને એ શબ્દ તો હવે બીજી વાર બોલતો જ નહીં.
લખણના પૂરા જવો, હવે ખોટું કેવું પડે.
17 બેટા, આ તારો કાકો નાનેથી મોટો છે ને, મને ખબર છે એના લખણ શું છે. કોઈ છોડી નથી દેતું ને એનું કારણ એ બીજા હોય.
ભાઈ ઈ મૂકો ની.
એ હવે મારે હું ગામ વસાડે કેવું, હું ભૂંડો લાગે.
હવે ભાઈ તમે કાંઈ ભૂંડું નથી લાગવું. તું શું કે સેજલ ને પ્રેમ કર, ઈ પ્રેમ હું કામ કરે, તું એને હું કામ કરે ને બધી ખબર છે. આપણું ઘર છે ને રજવાડા જેવું છે ભાઈ, અને ઘરે છે ને રૂપિયો ને પૈસો ટકો ને ઇજ્જત આબરૂ હોય ને એટલે આવનારી વહુ આપણને પ્રેમ કરે, નહીં તો આય દરવાજા ખુલ્લા હોય ને ખાવા ખીચડી ન હોય ને ત્યાં પ્રેમ ન ઉભો રહે.
જોવો કાકા, અંધાઈને પોતાની જેવા ન સમજો. કદાચ આપણી પાસે કાંઈ નહીં હોય ને તોય મારી સેજલ મારી હારે રહે એટલે આખી જિંદગી રહે. વાત
પોતાની જેવા એટલે હું કઈ નોખો છું આ ઘરથી, આ ઘરમાં જ રહું છું બરોબર.
હાલ એ રાજ, હવે તું બંધ છે. સાગર, આની અરે બેલા લેવા હાવ નકામા છે. હાલ આપણે વાડિયા તાર ન જાવ, હાલ ઘેર હાલ. આને તો મગજ ફેરવી દીધું. હાલ બેટા હાલ.
તે મગજ તો ફરી જ જાય ને.
મગજ હોવું જોઈએ ને ફેરવવામાં.
કામ બસાડે અહીં મારી આંખો કાઢે અહીંયા તમારી નથી જાતી.
હે રામ રામ લાખાભાઈ.
અરે
રામ રામ.
રામ રામ દેવ શેઠ, આવો આવો,
રામ.
બેહો બેહો.
એ હા. કેમ તબિયત બરાબર નથી?
તબિયત તો બરાબર જ છે.
તો આ મોઢું કેમ પડી ગયું છે ને આમ લાંબા થઈને પડ્યા હતા?
ચિંતા.
તમારે વળી હેની ચિંતા આવે? હે, હવે તો ભગવાનની દયા છે, શાંતિ છે, છોકરો કમાય છે, પછી હું જોઈએ તમારે હવે?
અરે દેવ શેઠ, હા નો થવાની થઈ છે.
હા, તમારી છે ને ગોળ ગોળ વાત કરવાની આદત ન ગઈ. હે, આ જે હોય માંડીને સીધી વાત કરો ને એટલે ખબર પડે હું છું છે.
શેઠ, આ મારી ઘરવાળી ગૌરી, આ મારી દીકરી સેજલને એના હાહરેથી લઈને વી આવી.
હે, પણ એ હું કામ લઈને વી આવ્યા?
હવે એમાં બન્યું એવું, કે આ સેજલના હાહરિયા રહ્યા મોટા માણસો, હવે વારા ઘડી એને મેણા માર્યા કરતા હશે કે તારો બાપ ગરીબ છે, તારા બાપને ખાવા ખીચડી નથી, અને નો બોલવાના વેણ બોલે.
અરે હા તો આ એના હાહુનું ને એના હારી વાળાનું ખોટું કહેવાય. હા આવા મેણા થોડા મારે. હા બધા આપણે હગાવાલા થયા છે હે, તો એને ખબર તો હતી જ ને કે આપણું ખોડું ભાઈ થોડુંક નાનું છે હે. અરે ગરીબાઈ ક્યાં કોઈ એમ કાયમ માટે રહેવાની છે, અને આવા મેણા મારે કે સારું ન લાગે. તો આ મારા ભાભી પણ એને તેડી આવ્યા ને એ ખોટું કર્યું. આમાં છે ને વાત વધે, એને સમજાવાય નહીં.
આમ જોવા જાવ તો એનો કઈ વાંક નથી. હા, બિચારી સોડી કેટલું સાંભળ્યા કરે હે.
હા એ વાત તો તમારી હાચી છે હો, પણ કહેવાય ને કે ગમે વાતનું સમાધાન છે ને વાતોથી થાય. હા આવું કરવાથી હું છે વાત વધે. હવે તમે અહીંયા તેડી આવ્યા એટલે ગામમાં વાતો થાય કે ભાઈ સોડી રિહામણે આવી હે, વાતો તો એવી જ થાય ને. એ ગામના વાળાને થોડી ખબર છે કે આમાં હું ઘરમાં ડખા આપણે હાલતા હોય. એટલે મારી દ્રષ્ટિએ તો છે ને આ મારા ભાભીએ કર્યું ને એ આમ મને વ્યાજબી નથી લાગતું. હા એને સમજાવી વાત તો વાત એક અલગ હતી એમ.
આ તો મને એમ થયું કે હવે લઈ આવ્યા છે તો પાછું મારે સમજાવવા નથી જવું. શું કામ? કારણ કે ઓલા લોકોને થોડીક ભાન થાય, જો એને થોડુંક આમ અહેસાસ થાય ને કદાચ પાછા આવે અને આ મેણા ટોણા બંધ થાય.
હા એ વાત તમારી હાચી છે કે થોડાક દી રોકાય ને તો એને એમ થાય કે ભાઈ હવે નહીં મોકલે તો, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, આ જે થાય ને એ ભગવાન હારા હાટું જ કરશે.
પણ
પણ જોજો વાત વધે ને એનું ધ્યાન રાખજો. હા
હવે દેવું શેઠ કઈ હેળ પૂછતી નથી મને તો, હું કરવું હું નહીં.
વાત તો વિચારવા જેવી છે, પણ જુઓ અત્યારે વાતને છે ને તમે ટાઢી પડવા દો. હા અને આ છોડી અહીંયા થોડાક દી ભલે રહેતી, કાંઈક તો સમાચાર તો મોકલશે જ નહીં, કઈ હાવ તો કાંઈ બાજી બગડી જ નહીં જ જાય ને હે. પણ વાત વધે ને એનું ખાસ ધ્યાન રાખવાનું. અને જો આ વાતમાં મારી ક્યાંય જરૂર પડે ને તો મને બોલાવી લેજો અડધી રાતે, ઉપાધિ ન કરતા.
હવે દેવું શેઠ, આમાં તમે કંઈક અમને રસ્તો બતાવો અને તમારા વિચારો થોડાક અમને આપો કે ભાઈ હું કરાય આમાં હું નહીં. હવે મને તો આમાં બધી દશ ઊંચી બંધ થઈ ગઈ છે.
જો મારા મતે તો મને મારી સમજણ પ્રમાણે કહું ને તો આ વાતને થોડાક દી છે ને આમને રહેવા દેવાય, ઉખેલા નહીં. હા થોડાક દી છોડી અહીં રહે ને એટલે લોકો કાંઈક ને કાંઈક વાવડ તમને મોકલશે, પછી નક્કી કરવાનું કે આપણે શું કરવું. અને જો માનો કે 5-15 દી મહિનો છોડી અહીં રોકાણી ને એના સમાચાર ન આવ્યા તો આપણે વેવાય વહેલા છીએ, આપણે એકવાર સામે વાલીને જઈને વાત કરી લેવાની, એમાં કાંઈ આપણે હલકા ન થઈ જાય. પણ ધ્યાન રાખવાનું એ કે આપણી દીકરીનું ઘર ન ભાંગે એ પહેલા જોવાનું. હે
એ તો છે, પણ ઘર ભાંગવામાં આપણે કઈ રાજી તો ન જ હોય,
તો કોયા માવતર એવા હોય પોતાની દીકરીનું ઘર ભાંગવા રાજી હોય હે, અને આમ કાંઈ જમાઈને ને એને બેને તો કઈ વાંધો નથી,
એને તો કાંઈ વાંધો નથી.
તો પછી શું જોવાનું હોય?
પણ આ એના હાહુ ને હાહરા બિચારી છોડીને ધરાઈને ધાને નથી ખાવા દેતા, નકરા મેણા ટોણા જ માર્યા કરે, તારો બાપ ગરીબ છે, હાવ ભિખારો છે, ખાવા ખીચડી નથી, અરે ઘરમાં અન્નનો દાણો નથી, માજી માજીને આવું બધું કે આ કોણ સહન કરે કયો?
એ વાત તમારી હાચી છે ભાઈ. આ બધાના છે ને મન હરખા ન હોય, અમુકના જીવ ટૂંકા હોય, અમુકને ભાન ન પડતી હોય કે આપણે વેવા વેલા વિશે આવું ન બોલાય. હા, આપણે એને અંધારામાં રાખીને પરણાવી દીધી હોય તો બરાબર છે. આપણે વાસ્તે ગાજે પરણીને લઈ ગયા છે ને.
અરે પહેલેથી જ બધી જાણ હતી એને કે આ ગરીબ ખોવડું છે, તો એને ગરીબની દીકરી જોતી જ નહોતી તો હુલ્યો લગ્ન કર્યા.
એટલે ભાઈ એવું ન હોય, આ બધી કાન ભંભેરણી હોય એકબીજાની. હે, આ બધા આડાવડા બોલતા હોય ને એટલે એનું માથે ઓઢીને આ ગા છોડ્યું મેણા મારે એટલે ઘર ભાંગે, બીજું કાંઈ. હવે તમે છે ને શાંતિ કરો અને છે ને આ છોડીને થોડા દી રહેવા દો, પછી આગળ આપણે વિચારશું શું કરવું. હને તો કામ હોય તો મને પાછા ફોન કરજો.
ભલે ભલે, હા.
હારું હાલો, ત્યારે હું રજા લઉં. અને પૈસા પૈસાનું કેમ છે, જરૂર છે?
અરે મારો અશોક તમારી ત્યાં નોકરી કરે, બરોબર.
હા ભાઈ, એટલે જ કહું છું કે
હવે મારે કઈ જરૂર હોય તો હું અશોકને કહું તો ત્યાંથી તમે મોકલાઈ દો.
હા બસ થઈ. અને છે ને મૂંઝાતા નહીં તમે તમારે, બરાબર?
ભલે,
હારું હાલો, ત્યારે જય રામ રામ.
રામ રામ.
અને પાછા મારા ભા બેન કહેજો બખાડા ન લેવા ને સામે, નકર એનો મગજ તો મને ખબર છે.
હા
હાલો ત્યારે રામ રામ.
હા, રામ રામ.